Bhavnagar જિલ્લાના જેસર તાલુકાના શાંતિનગર ગામે યોજાયો રક્તદાન કેમ્પ. સાઠ બોટલ રક્ત થયું એકત્રિત. તમામ રક્તદાતાઓને ભાવનગર બ્લડ બેંક દ્વારા સન્માનપત્રો આપવામાં આવ્યા.
જય સ્વામિનારાયણ. આજ રોજ જેસર તાલુકાના શાંતિનગર ગામે પૂજ્ય આચાર્ય એક હજાર આઠ ધર્મ ધુરંધર અજેન્દ્ર પ્રસાદજીને પંચોતેરમાં પ્રાગટ્ય દિવસ નિમિત્તે ભારત અને સમગ્ર વિશ્વની અંદર એક સાથે બે lakh blood donation camp unit એકત્ર કરવાનું આયોજન સ્વામિનારાયણ સંપ્રદાય કરવામાં આવ્યું છે. તેમાં શાંતિનગર સ્વામિનારાયણ મંદિર ખાતે એક સાથે સાઠ બોટલનું રજીસ્ટ્રેશન થઈ ગયેલું છે અને હાલ બ્લડ ડોનેશન કેમ્પ ચાલુ પણ થઈ ચૂક્યો છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.